ઓપલેટાનો મહેશ્વરી કરાટે ક્લાસીસના રાજ મયુરભાઈ વસ્તાની અને પૂજા કપુપરા ફર્સ્ટ અને સેકન્ડ નંબર પ્રાપ્ત કર્યો છે ગુજરાતમાં સૌપ્રથમ વાર ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન વડોદરામાં કરવામાં આવ્યું હતું સાત કન્ટ્રીથી બાળકો આવેલા જેમ કે જાપાન ઇન્ડોનેશિયા શ્રીલંકા જેવા દેશમાંથી પાંચસો થી વધુ બાળકોએ ભાગ લીધો રાજકોટ જિલ્લાના ઉપલેટાના મહેશ્વરી કરાટે ક્લાસીસની શાન રાજ મયુરભાઈ વસ્તાની પૂજા કપુપરા ફર્સ્ટ અને સેકન્ડ નંબર પ્રાપ્ત કર્યો છે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે મારું નામ સંશય અમિત વાઘેલા છે હું ઉપલેટામાં કરાટે કોચિંગ કરાવું છું મારા ક્લાસીસ નું નામ છે મહેશ્વરી કરાટે એકેડમી આ ઉપલેટાના બે બાળકો આજ રોજ આપણે વડોદરામાં ગુજરાત ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપ પહેલી વાર થયેલી જેમાં આ ઉપલેટાના બે બાળકો પૂજા કપુપરા અને રાજ વસ્તાની બે કાતા અને કુમિતિમાં બંનેમાં ભાગ લીધેલ હતો જેમાંથી આપણા રાજવસાની જે છે તે કાતા અને કુમિધેમાં ફર્સ્ટ રેન્ક લીધો છે પૂજા કકુબરા એને કાતા અને કુમિધેમાં સેકન્ડ એન્ડ થર્ડ રેન્ક લીધેલ છે અને અહીંયા ઉપરેટ ફર્સ્ટ ડિસેમ્બરે આવેલા ત્યારે અહીંયા બધા વડીલો અને પત્રકારો અને નોબલ આર્ટ સ્કૂલે અમારું ભવ્ય સન્માન કરેલું છે સ્ટુડન્ટ તથા ગ્લોબલ આર્ટ સ્કૂલના પ્રિન્સિપાલ તથા બધા વડીલોનો અમે આભાર માનીએ છીએ થેન્ક યુ મારું નામ રાજ વસ્તાણી છે અને હું મહેશ્વરી કરાટે એકેડેમીમાં માં કોચિંગ કરું છું અને નોબલ સ્કૂલમાં અભ્યાસ કરું છું આજે અમે વડોદરા રમવા ગયા હતા તેમાં મારો ફર્સ્ટ રેન્ક કાતા અને કુમિતે બંનેમાં આવ્યો અને પછી અમે ફર્સ્ટ તારીખે ફર્સ્ટ ડેટ ના અહીંયા આવ્યા પ્લેટા તો અમારું નોબલ સ્કૂલ વડીલો અને બધા પ્રિન્સિપાલ નોબલ સ્કૂલના ના અને બધા અમારું ભવ્ય સ્વાગત કરેલું થેન્ક યુ

વિપુલ ધમિશન નો રિપોર્ટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે